દરેક માસ, દરેક દિવસ, દરેક તિથિ આપણું અને આપણે બધા આપનારા પણ આપણે છીએ અને એ જ કુળના આપણે બધા જન્મેલા. કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવાર સુરેન્દ્રનગરથી માંડલ પદયાત્રા સંઘ તથા સમસ્ત માય ભક્ત પરિવારના આયોજન તળે હું કદાચ ત્રીજી વાર આ ગામમાં આવું છું. બસ સ્ટેશનથી આ વાડી સુધી આવવામાં લગભગ 2 ગેટમાંથી પસાર થવાનું આવ્યું એવું મને યાદ છે. અને હેરિટેજ સિટી પણ કહી શકાય, કાશી પણ કહી શકાય, પણ એથી વિશેષ મને જો વાત કોઈ ગમતી હોય તો ત્રંબકભાઈ દવેનો આ જિલ્લો, આ વિસ્તાર, આ નગર એવું કહેવું મને વધારે ગમશે. કારણ કે ગુજરાત સરકારમાં એક એવું ઉત્તમ વ્યક્તિત્વ આપણને સૌને મળ્યું કે આજે પણ ત્રંબકભાઈ ટ્રોલીવાલા તરીકે આપણે તો છે કરીએ જ, સ્વાભાવિક છે, આપણા છે, પણ સમસ્ત સમાજ અઢારેય વર્ણ જેને યાદ કરી અને વ્યક્તિત્વમાંથી પ્રેરણા લે એવા વિસ્તારમાં વઢવાણની વિશેષતામાં મારે કંઈ જોવું નથી, પણ એવા આપણે સૌ ગોત્રી માંડલિયા રાવલ પરિવાર સુરેન્દ્રનગરથી માંડલ પદયાત્રા સંઘ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. પુરાણ પૂજન માટે શ્રીમતી ચંદ્રિકાબેન હર્ષદરાય ત્રિવેદી અને વક્તા પૂજન માટે કુમારી જાગૃતિબેન હર્ષદરાય ત્રિવેદી અને સંઘ પરિવારના આયોજકો વડીલોને વિનંતી કરીશ કે તેઓ વક્તા પૂજની ગૌરવભાઈ કે રાવલ અને પુરાણ પૂજનનું પૂજન વિધિ સંપન્ન કરશે તેવી વિનંતી છે. આજનો દિવસ જોઈએ તો શ્રાવણ વદ આઠમ એવા જ આપણે વક્તાઓ પણ મળ્યા કે જે કથામાં પણ આપણા ધર્મગ્રંથોનું ગાન પૂજ્યભાઈથી લઈને ગૌરવભાઈ સુધીની એ પેઢી અને બ્રહ્મલીન ડોંગરે મહારાજને પણ આ તકે યાદ કરવા ઘટે કે શાસ્ત્રીજીને પણ યાદ કરવા ઘટે. પણ કહેવાનો મારો ભાવાર્થ કે આપણને બધાને એક એવો વારસો મળ્યો છે કે કોઈ પણ ક્ષેત્રની આપણે એ વિશેષતાને ગાઈ શકીએ, વર્ણવી શકીએ અને કહી શકીએ. કારણ કે 5000 વર્ષ પહેલાં વ્યાસજીએ લખેલા આ બધા ગ્રંથોનું ગાન આજે 5000 વર્ષ પછી પણ હજારો અને લાખો લોકો શ્રવણ કરી રહ્યા છે. એ કોઈ કાલ્પનિક વાર્તા નથી, પણ એ ગ્રંથની તાકાત છે, એ લેખકની તાકાત છે અને એ વર્ણનની અને વક્તાની તાકાત છે કે લાખો લોકો એને શ્રવણ કરવા આતુર હોય છે. હવે પછી વિનંતી કરું છું બેન દિયાને કે સંઘ પરિચય, કથાનો ઉદ્દેશ હેતુ અને વક્તાને વિનંતી માટે બેન દિયા. ધન્યવાદ. જય મહાદેવ. ઓમ નમઃ શિવાય.